તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે પાર્ટીશનના દાવાના આટલા નિયમો તો આપ સૌને ખબર જ હોવા જોઈએ દોસ્તો, મહત્વપૂર્ણ નિયમો છે. અને આ પાર્ટીશનનો દાવો એટલે શું દોસ્તો, તે હું આપ સૌને સૌથી પહેલાં જણાવી દઉં. તો પાર્ટીશનનો દાવો એને કહેવાય દોસ્તો કે તમારી ખેતીની જમીન છે જેમાં તમારું સંયુક્ત નામ ચાલે છે, પરંતુ તેમાંથી આપણે પોતાની સ્વતંત્ર નામે ખેતીની જમીનનો ભાગ જોઈતો છે અને બીજા ભાઈઓ જે છે, બીજા હિસ્સેદારો છે તે ના પાડે છે ભાગ આપવાની કે પછી વહેંચણી કરવાની ના પાડે છે, તો તમે કોર્ટની અંદર, સિવિલ કોર્ટની અંદર પાર્ટીશનનો દાવો દાખલ કરી અને તમે પોતાનો હિસ્સો છે તે અલગ કરાવી શકો છો. તો દોસ્તો, હવે આ જ બાબતના આપણે મહત્વપૂર્ણ નિયમો જાણીએ તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. અને દોસ્તો, બીજી એક મહત્વપૂર્ણ વાત કે અમારી ઓફિશિયલ બીજી ચેનલ છે વાહિદગાહ ફેક્ટ્સ નામની, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, આપ ત્યાં જઈને પણ મને સબસ્ક્રાઈબ કરી શકો છો. તે મારી સેકન્ડ યુટ્યુબ ચેનલ છે. તો દોસ્તો, હવે આપણે વીડિયો તરફ આગળ વધીએ. તો સૌથી પહેલો અહીંયા દોસ્તો નિયમ બતાવવામાં આવ્યો છે કે પાર્ટીશન એટલે અરસપરસની મિલકતની વહેંચણી. બીજો મહત્વપૂર્ણ નિયમ છે દોસ્તો, કોઈ પણ મિલકતનું પાર્ટીશન થાય એટલે એ મિલકત અલગ હિસ્સામાં વહેંચાઈ જાય છે. ત્રીજા નંબર ઉપર આવે છે દોસ્તો કે સહભાગીદારી અને સંયુક્ત મિલકતનો અંત આવે છે, એટલે સંયુક્ત મિલકતમાંથી તે સ્વતંત્ર નામે થાય છે, બે અલગ અલગ વ્યક્તિઓના નામે. ત્યારબાદ દોસ્તો મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે કે હિસ્સાના બદલામાં રૂપિયા ચૂકવીને પણ હિસ્સાની વહેંચણી થઈ શકે છે. ત્યારબાદ દોસ્તો મિલકત વહેંચીને પણ પાર્ટીશન થઈ શકે છે. ત્યારબાદ આપવામાં આવ્યું છે અહીં દોસ્તો કે પાર્ટીશન એ લોકો વચ્ચે થાય છે જે લોકો મિલકતના માલિક હોય, અન્ય જોડે કોઈ પાર્ટીશન થઈ શકે નહીં. ભારતમાં પાર્ટીશન માટે બે કાયદા છે. એક તો પાર્ટીશનનો કાયદો ઓગણીસો ત્રાણું સિવિલ પ્રોસિજર કોડ મુજબની જોગવાઈઓ અને સિવિલ પ્રોસિજર કોડની કલમ હુકમ વીસ, નિયમ અઢાર, હુકમ છવ્વીસ ને નિયમ તેર અને ચૌદ. ત્યારબાદ દોસ્તો દર્શાવવામાં આવેલું છે કે પાર્ટીશન અને સેપરેશન ઓફ શેર વચ્ચે ખૂબ જ અંતર છે. એટલે દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે પાર્ટીશન એટલે તમામ મિલકતોનું તમામ માલિક વચ્ચેના ભાગલા, જ્યારે સેપરેશન શેર એટલે કોઈ એક જ ભાગીદારના બદલામાં બીજા ભાગીદાર સંયુક્ત મિલકતમાં રહેશે, એ લોકો ભાગ પાડશે નહીં. ચારમાંથી એક ભાગ છૂટો કર્યો એવી રીતે દોસ્તો આને દર્શાવવાનું હોય છે, તેને સેપરેશન ઓફ શેર કહેવામાં આવે છે. ત્યારબાદ દોસ્તો મહત્વપૂર્ણ દર્શાવવામાં આવ્યું છે કે પાર્ટીશનમાં પ્રિલિમિનરી, કોમ્સ્કીટ અને ફાઇનલ ડિફરી થાય છે. તો તેનું હેતુ કયો છે દોસ્તો? એક તો દોસ્તો પોતાની મિલકત છે અલગ એ ડિક્લેર કરવાનો અને બીજો પોતાની મિલકત બીજીથી અલગ કરવાનો હોય છે. તો દોસ્તો આ એનો હેતુ છે. અને અહીં ત્યારબાદ દોસ્તો દર્શાવવામાં આવેલું છે કે કોર્ટ એ સેપરેશનને કલેક્ટરને જાણ કરવાની હોય છે. ત્યારબાદ દોસ્તો દર્શાવવામાં આવેલું છે કે ચૂકવા પાત્ર થતી રેવન્યુની ફી ભરવાની હોય છે. તો આગળ અહીં દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે કોર્ટની ડિક્રી નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ ઉપર દોરવી પડે છે અને તેનો ખર્ચ જે છે તે પક્ષકારોને શિરે રહેશે. ત્યારબાદ દોસ્તો અહીં નીચે દર્શાવવામાં આવેલું છે કે કોર્ટ કમિશનર દ્વારા મિલકતની માપણી કરવાની હોય છે. એટલે કે જમીન મિલકત જે કાંઈ તમારે હોય તેની માપણી કરવાની આપણે રહેશે. ત્યારબાદ દોસ્તો, નીચે દર્શાવવામાં આવેલું છે કે જાહેર હરાજીથી પણ મિલકતની વહેંચણી કરી શકાય છે. એટલે કે જાહેર હરાજી તમે કરો તો પણ મિલકત વહેંચણી થઈ શકે છે, ભાગલા પડી શકે છે. ત્યારબાદ દોસ્તો, દર્શાવવામાં આવેલું છે કે કોર્ટ અડધી મિલકતના ભાગલા પડીને વહેંચણી કરી શકે છે, એટલે ગમે તે મિલકતના અડધા ભાગલા પડે છે. ત્યારબાદ દર્શાવવામાં આવેલું છે દોસ્તો અહીં કે ચાલુ દાવે પક્ષકારો પોતાની મિલકત વેચી શકે છે. કોર્ટમાં કેસ ચાલુ હોય ત્યારે તમે મિલકત વહેંચી શકો છો. તો દોસ્તો, આ હતા અગત્યના નિયમ જે આપ સૌએ ખાસ કરીને યાદ રાખવા જોઈએ. કોઈ પણ વ્યક્તિ છે તે મિલકતનું પાર્ટેશન કરે છે તો તેમના મગજમાં આ નિયમો છે તે જરૂર રહેવા જોઈએ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને ચેનલના માધ્યમથી મળતી રહે. અને દોસ્તો, અમારી સેકન્ડ યુટ્યુબ ચેનલ વાહિદ ગાહ ફેક્ટ્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો જોવા માટે ધન્યવાદ. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.